બીલીમોરા બાદ સુરતમાં પણ બેદરકારીની ઘટના. સુરતની વનિતા વિશ્રામ પાસેની ખુલ્લી ગટર, સર્વિસ રોડ પર રસ્તાની વચ્ચે ડ્રેનેજ ખુલ્લું છે. ખુલ્લી ગટર નજીક સ્કૂલ અને ક્લિનિક છે. મજૂરા ગેટથી અઠવાલાઇન્સ વચ્ચેની આ ગટર ખુલ્લી છે. સર્વિસ રોડ પર રસ્તાની વચ્ચે આ ડ્રેનેજ ખુલ્લું છે.
સ્માર્ટ સિટી સુરત મહાનગરપાલિકાની પોલ ખોલીને ફરી એકવાર સામે આવી છે. તમારી સામે છે કે આ ડ્રેનેજનું ઢાંકણ જે તે ખુલ્લું છે. આપણે જોયું છે કે નવસારીના અંદર કેવી રીતે બનાવ બન્યો છે અને કેવી રીતે એક બાળકી એના અંદર પડી ગઈ છે, તેને શોધખોળ ચાલી રહી છે. આ જગ્યાઓ પર સ્થાનિક લોકો દ્વારા આ ઝાડનું ગમલું મૂકી દેવામાં આવ્યું છે કે જેથી કોઈ અંદર ચાલ્યું ના જાય. પરંતુ ખરેખર જોવા જાય તો આ સુરતનો ધમધમતો વિસ્તાર છે. મજૂરા ગેટથી આપણે અઠવા ગેટ તરફ જતા હોય છે ત્યાં રસ્તો આવ્યો છે. તમે બી અહીંયાથી પસાર થઈ રહ્યા છો, આને લઈને શું કહેશો?
એક તો બીલીમોરામાં 18 કલાકથી શોધખોળ ચાલુ છે, ગટરમાં છોકરી ફસાઈને ચાલી ગઈ, એવી જ પરિસ્થિતિ સુરતમાં થાય. મહાનગરપાલિકા પ્રી મોન્સૂનના નામે માત્ર ગપગોળા ફેંકે છે. જે રીતની પરિસ્થિતિ છે, વાસ્તવિકતા છે, સુરતમાં ઘણી જગ્યા પર ખડ્ડા પડેલા છે, ત્યાં પણ વાહનો ફસાઈ જાય છે અને અમુક જગ્યાએ પાણી ભરાઈ જાય છે, એનો નિકાલની વ્યવસ્થા નથી. તો પ્રી મોન્સૂનના નામે ઉલ્લુ બનાવવાનું બંધ કરો. લોકો પાસે ટેક્સ લો છો તો આવા ઢાંકણા તૂટી જાય અને તમને બિલકુલ પેટનું પાણી ના હાલતું હોય તો મહાનગરપાલિકાએ ખરેખર શરમથી માથું ઝુકાવી દેવું જોઈએ અને એસી ચેમ્બરોમાંથી અધિકારીઓએ બહાર રોડ પર નીકળવું જોઈએ, જોવું જોઈએ સમસ્યા શું છે.
કે કેટલી ઊંડી છે આ ગટર, આ તમારી સામે છે. હવે આખો એક માણસ અંદર જઈ શકે છે એટલી આ ઊંડી ગટર છે. જો આ અહીંયા ના મૂક્યું હોય તો લોકોને દેખાવાનું જ નથી કે અહીંયા ગટર છે.
काल शाम को हुआ है।
કિતને લોગ બચે?
अरे 5-6 आदमी बचे। हम लोग बम्बू लगाया तो बम्बू भी टूट गया। इतना ट्रैफिक था ना, ये 5-6 बजे हुआ और ट्रैफिक के कारण मैंने बम्बू भी तोड़ दिया।
अच्छा, इधर पानी भरता है? बरसात का पानी भरता है इधर?
नहीं, इधर भरता है, भरता है, ये गड्ढा जाम है।
भरता है ना? આ બનાવની અંદર તો લોકોની સતર્કતા જાગૃતતાના કારણે અત્યાર સુધી કોઈ મોટી હોનારત નથી સર્જાઈ, પરંતુ બીલીમોરા આપણે યાદ રાખવું પડશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, Surat.